અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ ચાર, વિષય project. વિદ્યાર્થીનીઓ, ધોરણ ત્રણમાં પણ તમે project વિષય શીખ્યા હતા, બરાબર? યાદ આવ્યું? આપણે ધોરણ ચારમાં પણ project વિષય શીખવાના છીએ, જેની આજથી આપણે શરૂઆત કરવાના છીએ. તો ચાલો આપણે જોઈએ project. પહેલાં આપણે જોઈશું પ્રોજેક્ટની બુક. આ તમારી project book છે, બરાબર? પાઠ્યપુસ્તક છે, તમારી પાસે હશે જ. આ project બુકની અંદર આપણે project કાર્ય કરીશું. તો પહેલાં આપણે શરૂઆત કરીશું પ્રથમ સત્રથી, બરાબર? શેનાથી શરૂઆત કરીશું આપણે? પ્રથમ સત્ર. પ્રથમ સત્રમાં આપણા પાઠ છે પાઠ એક, બે, ત્રણ, દસ, અગિયાર, બાર અને તેર. ફરીથી જોઈ લઈએ કયા પાઠ છે આપણા. એક, બે, ત્રણ, દસ, અગિયાર, બાર અને તેર, બરાબર? તો આપણે પ્રથમ સત્રની શરૂઆત પહેલા પાઠથી કરીશું, પાઠ નંબર એક, જે છે ચિત્ર વાર્તા. જોઈએ, એમાં આપણે પહેલો પાઠ જોઈશું, ચિત્ર વાર્તા. અહીંયા આપણને હોશિયાર ફેરિયાની વાર્તા ચિત્ર આપી છે, બરાબર? એ અહીંયા વાર્તા ચિત્ર જોઈને આપણે શું કરવાનું છે? વાર્તા લખવાની છે. જુદા જુદા ચિત્રોથી આપણે વાર્તા સમજીને લખીશું. તો પહેલા આપણે જોઈશું ચિત્ર. તો ચાલો જોઈએ. વિદ્યાર્થીનીઓ, તમને અહીંયા ચિત્ર દેખાય છે, બરાબર? જુદા જુદા ચિત્રો દેખાય છે. ચાલો તો જોઈએ, આ છ ચિત્રો તમારા અહીંયા છે, જેમાં એક ફેરિયો દેખાય છે, બરાબર ને? તો આ એક ફેરિયો એક ગામમાં રહેતો હતો. તે ટોપીઓ અહીંયા જે દેખાય છે એના થેલામાં એ શું છે? ટોપીઓ. એ રંગબેરંગી ટોપીઓ વેચતો હતો. એક દિવસ તે ટોપી વેચવા દૂરના ગામમાં જઈ રહ્યો હતો. તે રસ્તામાં થાકી ગયો. તેણે એક ઝાડ દેખાયું. હવે એ થાકી ગયો એટલામાં જ એને એક ઝાડ દેખાયું. તેણે શું વિચાર્યું કે હું આરામ કરી લઉં, બરાબર? તે ઝાડ નીચે આડો પડ્યો સામાન મૂકીને. હવે એની આંખ લાગી ગઈ અને તે ઊંઘી ગયો, બરાબર? બપોર થવા આવી ત્યાં જ ફેરિયાની આંખ ઉઘડી. તે ઊભો થયો અને જેવી પોતાની ટોપી લેવા ગયો તો ટોપીઓ ન હતી. તેણે આમ તેમ જોયું. અચાનક તેની નજર કાં ગઈ? ઉપર ઝાડ પર પડી. ત્યાં તેણે શું જોયું કે વાંદરાઓનું ઝુંડ જે હતું, જો અહીંયા દેખાય છે તમને, બરાબર? આ વાંદરાઓના ઝુંડે શું કર્યું હતું? તેની ટોપીઓ પહેરી લીધી હતી, બરાબર ને? એટલે કે એ કૂદાકૂદ પણ કરી રહ્યું હતું. હવે તે વિચારવા લાગ્યો, એણે માથું ખંજવાળ્યું. આ બધા વાંદરાએ જોયું એટલે વાંદરાઓ પણ શું કરવા લાગ્યા? માથું ખંજવાળવા માંડ્યા. ફેરિયો સમજી ગયો કે વાંદરા શું છે? નકલચી છે, નકલ કરે છે. એટલે તેણે એક યુક્તિ સૂઝી. તેણે શું કર્યું? પોતે જે પહેરેલી ટોપી હતી, જો અહીંયા તમને દેખાય છે ચિત્રમાં, કે તેણે પોતે પહેરેલી ટોપી નીચે નાખી. આ જોઈને વાંદરાઓએ પણ શું કર્યું? જો છેલ્લા ચિત્રમાં દેખાય છે, પોતાની ટોપી શું કરી? ફટાફટ નીચે નાખી. ફેરિયો બધી ટોપલીઓ લઈને ત્યાંથી ચાલતો થયો. એટલે તરત જ ફેરિયોએ બધી ટોપીઓ લઈ લીધી અને ત્યાંથી ચાલતો થઈ ગયો. આ આપણે જોઈ ગયા હોશિયાર ફેરિયાની વાર્તા. હવે આપણે લખવાની શરૂઆત કરીએ તો આપણે લખવાનું છે અહીંયા તમારી પાઠ્યપુસ્તકની અંદર, એક ગામમાં એક ફેરિયો રહેતો હતો, જે આપણે જોઈ ગયા, બરાબર ને? તે ટોપીઓ વેચતો હતો. એક દિવસ તે ટોપી વેચવા દૂરના ગામમાં જઈ રહ્યો હતો. હવે એ બીજા ગામમાં જઈ રહ્યો હતો, ત્યાં તે રસ્તામાં થાકી ગયો. તેણે એક ઝાડ દેખાયું. આપણે જોયું ને ઝાડ? તેણે ટોપીઓ બાજુ પર મૂકી અને ઝાડ નીચે તે આડો પડ્યો, બરાબર? થોડી વારમાં જ તેની આંખ લાગી ગઈ, તે ઊંઘી ગયો. હવે તે ઊંઘી ગયો. બપોર પૂરી થવા આવી ત્યાં જ ફેરિયાની આંખ ઉઘડી, બરાબર? બપોર પૂરી થઈ અને ફેરિયો ઉઠી ગયો. તે ઊભો થયો અને જેવી પોતાની ટોપીઓ લેવા ગયો તો ટોપીઓ ન હતી, બરાબર? તે ઊભો થયો તો તેણે શું જોયું કે તેની ટોપીઓ ત્યાં ન હતી. તેણે આમ તેમ નજર કરી પણ નજર ન હતું આવી રહ્યું. એટલે કે તેણે એમ તેમ જોયું પણ કશી એની ટોપીઓ દેખાય નહીં. અચાનક તેની નજર ઝાડ પર પડી. હવે તેની નજર ઝાડ પર ગઈ. તેણે ત્યાં શું જોયું? વાંદરાઓનું ઝુંડ તેની ટોપીઓ પહેરીને કૂદાકૂદ કરી રહ્યું હતું. વાંદરાઓનું ઝુંડ શું કરી રહ્યું હતું? કૂદાકૂદ. તેણે માથું ખંજવાળ્યું તો બધા વાંદરા પણ માથું ખંજવાળવા માંડ્યા, બરાબર? એણે માથું ખંજવાળ્યું તો બધા વાંદરાઓ પણ શું કરવા લાગ્યા? માથું ખંજવાળવા માંડ્યા. ફેરિયો સમજી ગયો કે વાંદરા નકલચી છે. એટલે એને ખ્યાલ આવી ગયો કે બધા વાંદરા કેવા છે? નકલચી છે, નકલ કરે છે એટલે નકલચી છે.
તેણે એક યુક્તિ સૂઝી, બરાબર? તેણે પોતે પહેરેલી ટોપી નીચે નાખી. આ જોઈને બધા વાંદરાઓએ પણ પોતાની ટોપી ફટાફટ નીચે નાખી, બરાબર? ફેરિયો બધી ટોપીઓ લઈને ત્યાંથી ચાલતો થઈ ગયો, બરાબર? એવી રીતે ફેરિયાએ પોતાની ટોપીઓ મેળવી લીધી. વિદ્યાર્થીનીઓ, આ ચિત્ર વાર્તા તમારે તમારી પાઠ્યપુસ્તકની અંદર સુંદર રીતે લખવાની રહેશે અને સાથે સાથે નોટમાં પણ લખવાની રહેશે, બરાબર? આપણો આ ચિત્ર વાર્તા પહેલો પાઠ પૂર્ણ થાય છે. Thank you.